ખેડા જિલ્લા જેલ બિલોદરામાં રહેલા બંદીવાન ભાઈઓને તેમની બહેનોએ રાખડી બાંધી તેમના દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્યની સાથે જેલમાંથી વહેલી તકે મુક્ત થાય તેવી શુભકામના પાઠવી હતી. આ અવસરે જેલમાં બંધ બહેનના હાથે રાખડી બંધાવવા તેનો ભાઈ જેલમાં આવ્યો હતો. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખી ભાઈઓએ બહેનોને છોડ આપ્યો હતો. બહેનોએ પણ તે છોડનું ઉછેર કરવાનું વચન આપ્યું હતું.
જેલમાં રહેલ ભાઈઓ માટે તેની સગી બહેનો બહારથી આવતી હશે, તેને દરેક ભાઈઓને તેને રાખડી બાંધવાનો એક પ્રસંગ બાંધવામાં આવશે, રાખડી બાંધવામાં આવશે. અને અત્રે અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ એવા ડૉક્ટર કે એન રાવ સાહેબે એવી એક મુહિમ ઊભી કરી છે કે ભાઈ જે જે સગા ભાઈઓ છે તેને જેલ તરફથી એક વૃક્ષ લેવામાં આવે અને તેની સગી બહેનો જે રાખડી બાંધવામાં આવે, રક્ષાપોથી આપવામાં આવે, તેના ઇનામ રૂપે પૈસાની પણ એક વૃક્ષ આપવામાં આવે.
રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે ને એ અર્થે દરેક બહેનોને ભાઈ કેદીભાઈ એમને વૃક્ષ રોપણ માટે એક વૃક્ષ આપે છે.
અમારાથી અમારી બહેનોને વીર પસલી રીતે અન્ય કોઈ વસ્તુ આપી શકાય એમ નથી, પરંતુ અમારા સિનિયર જેલર શ્રી મલેક સાહેબ તથા એમ જે ડાભી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાઈઓ બહેનોને એક વૃક્ષની ભેટ આપીશું કે જેથી જેઓ એ વૃક્ષનું જતન કરી અને એને ઉછેરે અને એમને યાદ રાખે.